દાહોદમાં સાગટાળા વિસ્તારમાં યુવાનને ગંભીર માર માર્યાની ફરિયાદ થતાં પીએસઆઈ સહિત ચાર પોલીસ કર્મચારીઓ સામે ગુનો નોંધાયો છે. દાહોદમાં સાગટાળા પોલીસ સ્ટેશનના પીએસઆઈ સહિત ચાર પોલીસ કર્મી વિરુદ્ધ ગુનો નોંધાયો છે. સેવનિયા ગામના યુવાનને ગંભીર માર માર્યાની ફરિયાદ કરવામાં આવી છે. ફરિયાદમાં જણાવ્યા અનુસાર પોલીસ સેવનિયા ગામના રમણ રાઠવાના ઘરે ગઈ હતી અને રમણ રાઠવાને પોલીસે માર માર્યાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. પોલીસ પિતાને માર મારતી હતી તે જોઈને પુત્ર ભાગ્યો હતો, ત્યારે પોલીસના ડરથી ભાગેલા પુત્રનું કરંટ લાગતા મોત નીપજ્યું હતું. જે બાદ ભોગ બનનાર રમણ રાઠવાએ સાગટાળા પોલીસ મથકમાં પોલીસ મથકના પીએસઆઈ ભરવાડ સહિત અન્ય ચાર પોલીસ કર્મીઓ વિરુદ્ધ ગુનો નોંધાવ્યો છે. પીએસઆઈ સહિત ચાર પોલીસ કર્મીઓ વિરુદ્ધ ગુનો નોંધાતા સમગ્ર દાહોદ જિલ્લા પોલીસ વડામાં ખળભળાટ મચી જવા પામ્યો છે.
શિવના ઘરે મને પાંચ દિવસથી તાવ આવે છે. પોલીસ કે તારું શું નામ છે? મેં કીધું રમણભાઈ એમ. તો મને આ માર માર્યો છે, પાંચ લાકડી મારી છે અને પાણીના માટલા બાટલા બધું તોડી આલ્યું. મારા છોકરા પછી ના ભાગ કરવા જાય, મારા છોકરો બી બે ફોન જોઈએ ને પછી દવાખાને ના જઈએ, એક્સપાયર થઈ જશે.
બે ગાડીઓ ક્યાં પૂછ્યા પછી તો કે તાર ફાધરના બાર વાગ્યા પછી આ ગાડી કાગળિયા અને ગાડી ત્યાં સાગટાળા પોલીસ સ્ટેશન પર જોઈશે. અને ત્યારબાદ બે લાકડીઓ મારી અને બે લાકડીઓ મારી પછી મારા ફાધર થોડા થોડા પાછળ સરક્યા. ત્યારબાદ પીએ સાહેબે જે ભરવાડ સાહેબ છે એ છૂટી લાકડી મારી. છૂટી લાકડી માર્યા બાદ પછી મને મારો ફોન આપી દીધો. મારા ભાઈ જે હતો ને એને પાછળ પડ્યા હતા, જે ચૌધરી ખરો ને એ પાછળ પડ્યો અને પાછળ પડ્યા દરમિયાન એ ચૌધરી સાહેબ પાછા આવ્યા અને ત્યાર પછી એને જોવા ગયા તો એ કરંટ લાગેલો હતો.